સુઈગામ BSF કેમ્પ ખાતે 11મા ત્રિદિવસીય બૂટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સરહદ મુખ્યાલય ગુજરાત અને ક્ષેત્રીય મુખ્યાલય નગરના નિર્દેશો અંતર્ગત સીમા સુરક્ષા બળ દાંતીવાડા દ્વારા BSF કેમ્પસ સુઈગામ ખાતે વાયબ્રન્ટ પ્રોગ્રામ અંતર્ગત 3 દિવસનો એડવેન્ચર બૂટ કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. બીએસએફના ડેપ્યુટી કમાન્ડર ફિલિપેસ જેકબ દ્વારા બૂટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુઈગામ ખાતે યોજાઈ રહેલા 11મા બૂટ કેમ્પ કાર્યક્રમ દરમિયાન ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ડીસાના વિદ્યાર્થીઓ આજે તારીખ 15મી માર્ચથી 17 માર્ચ 2025 સુધી તેમને સરહદ સુરક્ષા બળ દ્વારા બંદોબસ્તની વ્યવસ્થા સાથે સાથે શારીરિક તાલીમ, ઓબ્સ્ટકલ કોર્સ, મેપ અભ્યાસ, રૂટ માર્ચ, સીમા દર્શન, અન્ય સાહસિક પ્રવૃત્તિઓ અને કલાત્મક પ્રવાસ સાથે પક્ષી સુરક્ષિત ક્ષેત્રનો પ્રવાસ, સ્થાનિક દર્શનીય સ્થળનો અનુભવ કરવો જેવા એડવેન્ચર બૂટ કેમ્પમાં પ્રતિભાશાળી વ્યક્તિઓને સાંસ્કૃતિક કાર્ય જેવી અન્ય પ્રવૃત્તિઓના માધ્યમો દ્વારા વ્યાપક અનુભવ પ્રદાન કરવામાં આવશે, જે તેમની કલાત્મક કુશળતાને પ્રદર્શિત કરશે અને વધુ સામાજિક એકજૂટતા વિકસાવવા માટે એક મંત્ર પ્રદાન કરશે. જેમાં આજના બૂટ કેમ્પમાં સુઈગામ ખાતે એનસીસીના વિદ્યાર્થીઓને બીએસએફના જાબાઝ જવાનો વિશે ઉલ્લેખ કરીને વિદ્યાર્થીઓને ઉત્સાહિત કરાયા હતા. કેમ્પસમાં બીએસએફના અધિકારી સહિત જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.